બનાવીશું દૂધીના ઢેબરા. દૂધીના ઢેબરા બનાવવા માટે અહીં મેં દૂધી છીણી લીધી છે. હવે આપણે ઘઉંનો લોટ લઈશું. દૂધીના ઢેબરા બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે થોડીક દૂધી નાખીશું. અહીંયા થોડુંક લીલું લસણ નાખીશું અને લસણને વાટી લીધું છે. વાટેલા આદુ લસણ મરચાં નાખીશું. અહીંયા લીલા ધાણા નાખીશું, થોડાક તલ, થોડોક ગોળ નાખીશું. એક બાઉલ ગોળ લઈ લીધો હતો. અહીંયા થોડુંક દહીં નાખીશું આપણે. હવે એમાં નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું, થોડોક અજમો, લાલ મરચું, લીલા મરચાં. હવે એમાં નાખીશું એક કરી તેલ કરી લઈશું. થોડુંક પાણી નાખીશું આપણે. થોડુંક તેલ લઈને મસળી લઈશું આપણે. 5-10 મિનિટ માટે રવા દઈશું આપણે એને. આપણે મસળી લઈશું એને. અહીંયા એટલું બનાવી લઈશું આપણે આ રીતે. આ રીતે આપણે બધા લોયા વાળી લઈશું. આપણે બધા લોયા વાળી લીધા છે. હવે વણી લઈએ. અહીંયા આપણે વણી લઈએ.
અમે વણી લીધા છે. હવે શેકી લઈશું આપણે. બીજો બી આ રીતે શેકી લઈશું. પલટ પલટ કરકે આપણે શેકી લઈશું હવે. મારા બધા ઢેબરા બનીને તૈયાર થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.